ઉપશમ પ્રકરણ. સ્ત્રીરૂપી તરંગોથી યુક્ત સંસારરૂપી સમુદ્ર, તેનાથી તરવાના ઉપાય અને તર્યા પછી સુખપૂર્વક વિચરણનું વર્ણન. જીવન મુક્ત મહાત્માઓના ગુણ, લક્ષણ અને મહિમા. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, આ જગત બ્રહ્મથી ઉત્પન્ન થાય, અવિવેકથી સ્થિરતાને પ્રાપ્ત થાય અને પરમાત્માના યથાર્થ જ્ઞાનથી અવશ્ય શાંત થઈ જાય. કેમ કે પરમાત્માનું યથાર્થ જ્ઞાન ન થવું એ સંસારની સ્થિતિમાં કારણ, અને પરમાત્માનું યથાર્થ જ્ઞાન જ તે સંસારના વિનાશનું કારણ. આ સંસાર સાગર એવો ભયંકર છે કે તેને પાર કરવો અત્યંત કઠણ છે. યુક્તિ અને પ્રયત્ન વિના આને તરી શકાય એમ નથી. આ સંસારરૂપી સાગર છે, આ સંસારરૂપી સાગર છે, એમાં મુગ્ધ સુંદર દેહવાળી સ્ત્રીઓ રૂપી વિસ્તૃત તરંગો છે. આ સ્ત્રીરૂપી તરંગો હોઠોની શોભારૂપી પદ્મરાગ મણીઓથી યુક્ત, નેત્રરૂપી નીલકમળોથી ભરપૂર, સ્મિતરૂપી ફીણથી સુશોભિત, દાંતરૂપી ખીલેલા પુષ્પોથી અલંકૃત, કેશરૂપી ઇન્દ્ર નીલમણીઓથી સુસજ્જ, ભ્રુકુટીના વિલાસરૂપી વાયુથી આંદોલિત, નિતંબરૂપી પુલિનોથી યુક્ત, નિતંબરૂપી પુલિનોથી યુક્ત, કંઠરૂપી શંખોથી વિભૂષિત, લલાટરૂપી મણિસમૂહોથી સુશોભિત, વિલાસરૂપી મગરોથી ભરચક, કટાક્ષોની ચંચળતાના કારણે અતિગહન અને દેહ કાંતિરૂપી સુવર્ણમય રેતીથી યુક્ત છે. આ પ્રકારની અતિ ચંચળ લહેરોના કારણે જે અત્યંત ભયંકર છે, એવા સાગરમાં ડૂબેલો પુરુષ જો પાર ઉતરી જાય તો તે પરમ પુરુષાર્થ છે. શુદ્ધ અને તીક્ષ્ણ બુદ્ધિરૂપી મોટી નૌકા અને વિચારપૂર્વક વિવેકરૂપી નાવિક હોવા છતાં જે પુરુષ આ સંસાર સાગરથી પાર ન થયો તેને ધિકાર છે. એ શ્રીરામ, જે મનુષ્ય શ્રેષ્ઠ પુરુષો સાથે પરબ્રહ્મનો વિચાર કરી બુદ્ધિ દ્વારા સંસાર સાગરના તત્વને સમજીને જગતમાં વિચરે તે જ વાસ્તવમાં શોભાયુક્ત છે. આ સંસારમાં તમે ધન્ય છો કે આ બાળ અવસ્થામાં વિવેકપૂર્ણ બુદ્ધિથી આ સંસાર વિશે વિચાર કરો છો. જેણે તત્વને જાણી લીધું, જે પુરુષના બળ, બુદ્ધિ, તેજ એ રીતે વૃદ્ધિ પામે જેમ વસંત ઋતુમાં વૃક્ષોના સૌંદર્ય વગેરેમાં વૃદ્ધિ થાય. એ રઘુનંદન, તમે જાણવા યોગ્ય વસ્તુને જાણો છો, તેથી અત્યારે તમે ચિન્મય ધનીભૂત આનંદ અમૃત રસાયણથી પરિપૂર્ણ, અત્યંત શીતલ, ત્રિવિધ તાપો રહિત, વિશુદ્ધ અને સમ શોભાયમાન ચંદ્રમાની જેમ અત્યંત સુશોભિત થઈ રહ્યા.
શ્રી રામચંદ્રજીએ કહ્યું કે મુનિવર, જેણે બ્રહ્મ તત્વરૂપી ચમત્કારનો અપરોક્ષ સાક્ષાત્કાર કરી લીધો તેવા તત્વજ્ઞાની પુરુષનું ઉદાર ચરિત્ર તમે મને સારાંશ રૂપે કહો, કેમ કે તમારા વચનોથી મને તૃપ્તિ થતી નથી. શ્રી વશિષ્ઠજીએ કહ્યું, હે મહાબાહુ શ્રીરામ, મેં તમને અનેક વાર જીવન મુક્ત લક્ષણો કહ્યા, છતાં ફરી હું તમને કહું, સાંભળો. જેની તમામ અભિલાષાઓ નિવૃત્ત થઈ ગઈ તેવો આત્મજ્ઞાની પુરુષ વિરક્ત થઈને આ દ્રશ્ય જગતને સર્વત્ર સદા અસત જેવું છું. જેણે આત્મજ્ઞાન પ્રાપ્ત કરી લીધું, જેનું મન તૃષ્ણા રહિત શાંત થઈ ગયું, તે કેવલ્યને પ્રાપ્ત મહાપુરુષ આનંદ મગ્ન રહે. શાંત બુદ્ધિથી સંપન્ન જ્ઞાની મહાત્મા અંતરાત્મામાં લીન દ્રષ્ટિથી લોકોના વ્યવહારોને કઠપૂતળીના ખેલની જેમ જુએ. તત્વવેતા પુરુષ ન ભવિષ્યની ચિંતા કરે, ન વર્તમાનના કોઈ પદાર્થોમાં આસક્ત થાય, ન ભૂતકાળની વસ્તુનું સ્મરણ કરે, બધું જ કરતો રહીને પણ નિર્લિપ્ત રહે. તત્વજ્ઞાની સૂઈ જાય તો પણ આત્મજ્ઞાનમાં જાગ્રત રહે. જાગ્રત હોય ત્યારે પણ સંસારથી નિસ્પૃહ અને અનાસક્ત રહે. તે બધું કરતો રહીને પણ કાંઈ કરતો નથી. સંસારની સંપૂર્ણ કામનાઓથી રહિત તત્વવેતા મહાત્મા તમામ કાર્યોને કરતો રહીને પણ સમભાવમાં સ્થિત રહે. તે તત્વજ્ઞ પુરુષ ઉદાસીની જેમ પ્રારબ્ધ વસ્ત પ્રાપ્ત ક્રિયાઓમાં રાગ દ્વેષ કરતો નથી. તે પોતાના મુખેથી બોલે ત્યારે પવિત્ર કથાઓ કહે. તેનું અંતઃકરણ દીનતા રહિત હોય. તે ધીર બુદ્ધિનો, પ્રત્યક્ષ આનંદમાં મગ્ન અને દક્ષ હોય. તેથી સંસારમાં તેના પુણ્ય ચરિત્રનું વર્ણન થાય. તત્વજ્ઞ પુરુષ ઉદાર ચરિત, સમ સૌમ્ય સુખનો સાગર, અતિ કોમળ હોય, તેનો સ્પર્શ સુખદ હોય, તે પૂર્ણ ચંદ્રની જેમ સદાય પ્રગટ રહે. તેનું ન આવશ્યક કર્મોના તથા લૌકિક અને કોઈ પણ પ્રકારના સકામ કર્મોના પ્રારંભથી, ન કર્મોના અભાવથી, ન બંધનથી, ન મોક્ષથી, ન પાતાળથી અને સ્વર્ગથી પણ પ્રયોજન હોય. કેમ કે સમ્યક જ્ઞાનરૂપી અગ્નિથી જેની સંદેહરૂપી ઝાળ નષ્ટ થઈ ગઈ, તે તત્વજ્ઞ મહાત્માએ સમસ્ત જગત સ્વરૂપે અદ્વિતીય પરમાત્મા રૂપ યથાર્થ વસ્તુને સારી રીતે જાણી. જેનું અંતઃકરણ ભ્રાંતિ રહિત થઈ સમતા રૂપ બ્રહ્મ સ્વરૂપમાં સ્થિત થઈ ગયું, તે આકાશની જેમ બધી દ્રષ્ટિમાં ન મરે છે ન જન્મે છે. દેશ અને કાળ અનુસાર પ્રાપ્ત ક્રિયામાં સ્થિત રહીને પણ તે કર્મના ફળરૂપ સુખ દુઃખની પ્રાપ્તિમાં જરા પણ પ્રભાવિત થતો નથી.
તે પ્રાપ્ત દુઃખની ઉપેક્ષા નથી કરતો, તે પ્રાપ્ત દુઃખની ઉપેક્ષા નથી કરતો, ન સુખની પરવા કરે, ન કાર્યની સફળતાથી હર્ષિત થાય, ન કાર્ય અસફળ થતા ખીન થાય. જો સૂર્ય શીતળ થઈ જાય, ચંદ્રમા ઉષ્ણ થઈ જાય, અગ્નિ અધોમુખ થઈને બળવા લાગે, તો પણ તત્વજ્ઞાની મહાત્માને આશ્ચર્ય થતું નથી. કેમ કે તત્વવિદ પુરુષ એ જાણે છે કે ચિન્મય પરબ્રહ્મ પરમાત્માની અપાર માયા શક્તિ આ પ્રમાણે સ્ફુરિત થઈ રહી. તેથી અત્યંત આશ્ચર્યજનક ઘટનાઓથી પણ તેને આશ્ચર્ય થતું નથી. તે કદી ઉદન કે રાગ થતો નથી, કદી ઉન્મત્ત, ખીન, ઉદ્વિગ્ન કે હર્ષિત થતો નથી. આ બધાય વિકારોથી તે પર હોય. તે પરમાત્મા પ્રાપ્ત પુરુષના આકાશ જેવા અત્યંત નિર્મળ વિશાળ ચિત્તમાં ક્રોધ વગેરે વિકારો ઉત્પન્ન થતા નથી. સુખ દુઃખ બંને ક્ષીણ થઈ જતા તેના માટે ત્યાગ ગ્રહણ, શુભ અને અશુભનું પણ અસ્તિત્વ રહેતું નથી. આવી સ્થિતિમાં અનુકૂળતા અને પ્રતિકૂળતાને પણ સ્થાન હોતું નથી. એ શ્રીરામ, તલ બળી ગયા પછી તેલની આશા કઈ રીતે કરી શકાય? મૂળ સહિત મન નષ્ટ થઈ જતા સંકલ્પની ચર્ચા કેવી? હે રઘુનંદન, પરમાત્માથી ભિન્ન કોઈ પણ પદાર્થ નથી. આવી દૃઢ ભાવનાના કારણે સઘળાય દૃશ્ય પદાર્થોના સંકલ્પ વિકલ્પોનો અભાવ કરીને સર્વવ્યાપી સચ્ચિદાનંદ ધન પરમાત્મામાં સ્થિત જ્ઞાની નિત્ય તૃપ્ત પોતાના અત્યંત આનંદ સ્વરૂપમાં આનંદિત થઈને સ્થિત રહે. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.